નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં 2,993 કરોડના ખર્ચથી નિર્માણ પામેલ કુલ 1,31,454 આવાસોનું ઈ-લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના ડીસા ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ સાધ્યા બાદ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે મોદીએ સરકારની તિજોરીનો ખજાનો ગરીબો માટે ખોલી દીધો છે. સરકારની ગરીબ કલ્યાણની દરેક યોજનાના સૌથી મોટા લાભાર્થીઓ દલિત, ઓબીસી અને આદિવાસી પરિવારો છે. મોદીની ગેરંટીનો સૌથી મોટો લાભ આ પરિવારોને થયો છે, એવું તેમણે ઉમેર્યું હતું. વધુમાં વડાપ્રધાનશ્રીએ જણાવ્યું હતું કે ગરીબ, યુવાનો, અન્નદાતા એવા ખેડૂતો અને મહિલાઓ વિકસિત ભારતના આધારસ્તંભ છે, એટલે તેમનું સશક્તીકરણ કરવું એ અમારી પ્રતિબદ્ધતા છે. વડાપ્રધાનશ્રીએ ગૃહ પ્રવેશ કરાવનાર લાભાર્થીઓને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે, સરકારનો પ્રયાસ છે કે દરેકને પોતાનું પાક્કું ઘર હોય. આજે ગુજરાતમાં સવા લાખ કરતાં વધારે પરિવારોને પોતાનું ઘર મળ્યું છે, જે બતાવે છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી. છેલ્લા 10 વર્ષમાં દેશમાં 25 કરોડ લોકો ગરીબીને પરાસ્ત કરી ગરીબીમાંથી બહાર આવ્યા છે, એવું તેમણે ઉમેર્યું હતું. વડાપ્રધાનશ્રીએ કહ્યું કે આ વર્ષે કેન્દ્ર સરકારે બજેટમાં 2 કરોડ નવા ઘરો બનાવવાની જાહેરાત કરી છે. પહેલા ગરીબ આવાસ યોજનાના રૂપિયા ગરીબો સુધી પહોંચતા ન હતા, પરંતુ આજે તમામ રકમ લાભાર્થીઓના ખાતામાં સુધી પહોંચી જાય છે અને લોકોની ખુશીનો પોતાના ઘરમાં પ્રવેશ કરે છે. અન્નદાતાને ઉર્જાદાતા બનાવવાની યોજના વિશે વાત કરીને તેમણે કહ્યું કે ગુજરાતને કૃષિ વિકાસની સાથે ઔદ્યોગિક વિકાસને નવી ગતિ આપી છે. વડાપ્રધાનશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે અંબાજીમાં થઈ રહેલા વિકાસ કાર્યોથી આગામી સમયમાં ભક્તો અને પ્રવાસીઓની સંખ્યામાં વધારો થશે, તેમજ અંબાજી તારંગા રેલવે લાઇન બનતા સમગ્ર વિસ્તારને ખૂબ ફાયદો થશે. જોતા રહો INDIA TV 365 news channel.
તમારી બધી ઓળખાણ આપો.
મારું નામ છે ગીતાબેન છગનભાઈ ચૌહાણ. મારું ગામ છે નાના ખીજડીયા, ટંકારા તાલુકો, જિલ્લો મોરબી.
નહીં, ઘરમાં કેટલા લોકો છો, શું કરો છો, મકાન કેવું બન્યું, કેટલા સમય લાગ્યો, બીજી તમને સરકારી કઈ લાભ મળ્યા હશે, જરા આમ સમજાવો મને.
સાહેબ, મારે બધોય પણ લાભ મળ્યો છે. મને સરકાર તરફથી મફત પલોટ મળ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં મારું મકાન બનાવ્યું છે. મારું સપનાનું મકાન બન્યું સાહેબ. અને મારા છોકરા, મારા બાળકોને હું પણ બહુ ખુશ રહી છું સાહેબ. અને મારી દીકરી પણ ડેન્ટલનું ભણે છે. બીજી એક દીકરી છે કોલેજ કરે છે અને એક દીકરી છે એ આપણે અજંતામાં જાય છે. અને મારો દીકરો છે શિક્ષક તરીકે પ્રાઇવેટ નોકરી કરે છે સાહેબ.
તો તમારા ઘરમાં તો કમાણી જોરદાર હશે.
સાહેબ, એમાં એવું છે કે દીકરીઓ ભણે છે, એને આપણે શિક્ષક તરીકે તમે બધે જે આપો છો યોજના, સ્કોલરશીપ બધી આપો છો, એ મળે છે. મારી એક દીકરી છે, અજંતામાં જાય છે. મારો દીકરો પણ એ સરકાર પ્રાઇવેટ નોકરી કરે છે સાહેબ.
દીકરાને શું ભણાયો છો?
હા સાહેબ.
કેટલું ભણાયો દીકરાને?
દીકરાને કોલેજ કરાવેલો છે સાહેબ.
કોલેજ કરાવી દીધી. હવે તારા છોકરાઓ બધા લગ્ન કરવા જેવા થઈ ગયા.
હમ. અરે સાહેબ, હવે તો મકાન તમે આપ્યું પછી તો બહુ માંગાઈ પણ સારા આવે છે સાહેબ, બહુ માણસો પણ સારા બોલાવે છે અમને.
એટલે તમને હવે તમારી બરાબર જેવું જોઈતું હશે એવું ઘર મળશે એવું લાગે છે મને, અને દીકરીઓ સુખી થશે.
બધી સાહેબ તમારા બધે આભાર કહેવાય સાહેબ બધે.
એમાં એવું છે બેન, તમે બાળકોને જે રીતે મોટા કરી રહ્યા છો, એમને શિક્ષણ અને સંસ્કાર આપી રહ્યા છો, આ તમારી મોટામાં મોટી મૂડી છે.
હા સાહેબ.
આ ઘર તો ઘર ભલે તમે પછી બનાવ્યું, પણ બાળકોની જિંદગી પહેલા બનાવી.
હા સાહેબ.
આ મોટું કામ કર્યું છે. તમે પોતે કંઈ કરો છો કે
હા સાહેબ, હું એમિગ્રેશનનું ઘરે કામ કરું છું.
શેનું કામ કરો છો?
એમિગ્રેશનનું.
અચ્છા, ક્યાંથી કામ મળે છે તમને?
ટંકારાથી સાહેબ.
અચ્છા.